છત્રી શક્તિ અસ્મિતા મંચ એટલે એક ફેડરેશનની શરૂઆત અહીંયા આપણે કરી રહ્યા છીએ જેના માધ્યમથી સમાજ એક થાય અને એક સાથે મળી એક અવાજે કોઈ પણ વાત મૂકી શકે એની માટેનું એક માધ્યમ બને મુખ્યત્વે ચાર પાંચ બાબતો જે આપના ધ્યાન ઉપર જે હું દોરી રહ્યો છું જેમાં ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ જેમણે પહેલું રજવડું સોંપ્યું હતું તેમને ભારત રત્નની માંગ ઘણા વર્ષોથી પેન્ડિંગ છે જે પરિપૂર્ણ થાય એની માટેનો પ્રયત્ન કરવામાં આવશે ખાસ બધાને જે પ્રશ્ન છે જાજો કે રાજપરિવારો શું કામ તો રાજપરિવારો રાજાઓના વંશજોને જોડવાનું રીઝન એ છે દરેક મંદિરો સાથે રાજપરિવારો કનેક્ટેડ છે અને એમની સાથે બેસી અને જે મંદિરોના જે કાર્ય કરે છે પોતે મતલબ કે આઠમીનો અવન હોય છે ત્યાં ભવ્ય પૂજા હોય છે ત્યારે સમાજ એમની સાથે પણ જોડાય અને એમને સાથ સહકાર આપે અને એમની સાથે જોડાય માતાજીના જે ઉત્સાહનું કામ છે એ પણ કરે વર્ષોથી ક્ષત્રિય સમાજના અધ્યક્ષ તરીકે કોઈની સમગ્ર ગુજરાતના ગુજરાતના ક્ષત્રિય સમાજના અધ્યક્ષ હજી સુધીમાં લગભગ લગભગ બહુ વર્ષો પહેલાં થયા હોય તો ખ્યાલ નથી પણ અધ્યક્ષનો હોદ્દો વર્ષોથી રિપ્ત હતો જેને પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન આ મંચ પૂર્ણ કરશે તેમજ આંદોલન વખતે અસ્મિતા આંદોલન હોય એની પહેલાં પદ્માવતનું આંદોલન હોય ત્યારે દરેક સમાજે અમને એક સાથ સહકાર આપ્યો છે એમાં કાળિયા રાજપૂત સમાજ હોય કાઠી સમાજ હોય અન્ય નાડોદા સમાજ હોય ઠાકોર સમાજ ક્ષત્રિય ઠાકોર સમાજે પણ આમાં અમને સહયોગ આપ્યો છે આ તમામને અમે હવે આ મંચના માધ્યમથી જ્યારે પણ જરૂર હશે ત્યારે અમે પણ એમની સાથે રહેશું અને તેઓ પણ અમારી સાથે રહેશે આ એક માધ્યમ અમે આ મંચને બનાવવા માગીએ છીએ બાકી સાંસ્કૃતિક રીતે જે સમાજમાં જે કામો છે એ તો થતાં જ રહેશે રમતવીરોથી માંડી અભ્યાસના કોઈ પણ કાર્યક્રમ હોય એની માટેનું શિક્ષણથી વેપાર માંડીને તમામ કાર્યો થશે સાથે એક ક્ષત્રિય સમાજના કુળદેવી અમે લગભગ સાતેક કુળદેવીને અમે સંતાનો તરીકે અમે છીએ તો કુળદેવીનું એક માય મંદિર તમામ દેવીઓનું એક જ્યોત સાથેનું એક મંદિર બને આની માટેનો એક પ્રયત્ન અમે કરવાના છીએ અને એ કઈ જગ્યા પર કરવું એ પણ અમારી વિચારણામાં છે આ સિવાય આપના કોઈના પ્રશ્ન હશે તો અમે જવાબ અમે આપશું ખાસ કરીને જે રીતે ધસી અને રાજપૂત સમાજનું અપમાન કર્યું છે શું લોકસભાની ચૂંટણીમાં જે રીતે રાજપૂત સમાજ એક થયો તો આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે એમાં ભાજપ મતદાન કે કોઈ સ્ટ્રેટેજી ખરી સમાજની અત્યારે સમાજ એકત્રીકરણ માટેનું આ મંચ છે સમાજ ભેગો થઈ રહ્યો છે અહીંયાથી રાજકીય જે કોઈ પણ બાબત છે એ અમે બહારની બાજુએ રાખી છે અત્યારે કોઈ પણ આ મંચ આધારિત રાજકીય બાબતે અમે કોઈ પણ આગળ સ્ટેપ લેવા નથી માગતા પરસોત્તમભાઈ બોલ્યા છે ખરાબ છે છે સમાજ માટે પણ વાત કહેવાય એટલે આ બાબતે ચર્ચા કરવી પણ યોગ્ય નથી હું માનું ત્યાં સુધી સામાજિક છે ત્યારે આપણે રાજકીય બાબતે કોઈ ચર્ચા આપણે ન કરીએ તો સારું છે સંકલન સમિતિ બાબતે હું અશ્વિનભાઈને જ વિનંતી કરીશ કે પોતે જે સંગ્રહણ સમિતિના સક્રિય સદસ્ય છે પોતે જવાબ આપે એ પછી આ આ જય માતાજી હું અશ્વિનસિંહ હરેન્દ્રસિંહ સરવૈયા પ્રમુખ રાજપૂત વિદ્યાસભા દરેક સંસ્થાઓ સંકલન સમિતિ એટલે એકસો બ્યાસી સંસ્થાઓનો જે ભેગું કરી અને એના પ્રમુખ ઉપપ્રમુખોને અમે જ બોલાવ્યા હતા હું પણ એમાં એક કમિટી મેમ્બર હતો એટલે સમાજના કોઈ ભાગલાની અહીંયા વાત જ નથી જેમ નદીનું પાણી છેવટે દરિયામાં જ મળે છે એમ રાજપૂત વિદ્યાસભા એક દરિયો છે કે જે પણ સમાજના હિતની વાત લઈને આવશે અથવા તો સમાજને ઉત્સાહન અને પ્રગતિ કરે એ વાત લઈને આવશે અને રાજપૂત વિદ્યાસભા હંમેશા પ્લેટફોર્મ આપશે અને સંકલન સમિતિ પણ અમારી સાથે જ છે મુખ્ય માગણીઓનો અત્યારે તો સવાલ નથી આ તો એક મંચ ઉપર સમાજના દરેક વ્યક્તિને ભેગા કરવાનો એક મુદ્દો છે એમાં અમે ગુજરાતના તમામ રજવાડાઓ કે જે આજે બસો ને પચાસની આસપાસ છે એ બધાને અમે આમંત્રણ આપ્યું છે પણ ખૂબ જ શોર્ટ ટાઈમ હતો એટલે બધા આવી શકશે કે નહીં હું આપના માધ્યમથી તમામ રજવાડાઓ અને તમામ ક્ષત્રિય સમાજને આહવાન કરું છું કે આ ઉપર બધા ભાગ લે અને બધા અત્યારે અમે બહુ શોર્ટ ટાઈમમાં નક્કી કર્યું છે એટલે આ વખતે તો નહી બાકી રાજપૂત વિદ્યાસભામાં હમણાં છ મહિના પહેલા જ ઓલ ઇન્ડિયા રાજપૂત સમાજનું આખું ફંક્શન ત્રણ દિવસ માટે અમે અહીંયા રાખેલું એટલે રાજપૂત વિદ્યાસભા આખા ભારતમાંથી જ્યાં પણ સમાજની હિતની વાત લઈને કોઈ આવશે તો એને પ્લેટફોર્મ આપવા હંમેશા તત્પર રહેશે અત્યારે દાતા રિધ્ધિરાજસિંહ એ જ રીતે ભાવનગર સ્ટેટ પોતે જ આવી રહ્યું છે એટલે અમે તો એવો આગ્રહ રાખ્યો હતો કે વિજયરાજસિંહ પોતે જ સ્ટેટોને આમંત્રણ આપે અમે તો સમા સમાજ તરફથી આપી જ રહ્યા છીએ પણ જેટલા શક્ય હશે એ બધાએ ધારો કે સાણંદ આપણી બાજુમાં છે તો સાણંદ સ્ટેટે કન્ફર્મેશન આપ્યું છે એવી રીતે ધારો કે ગોંડલ રાજપરિવારમાંથી બાપા છે તો એ અત્યારે હાજર જ છે બાપુ આજે હાજર છે કાઠી સ્ટેટ તરફથી અમે દરેક ધારો કે કાઠી હોય ક્ષત્રિય કોઈ પણ હોય ધારો કે પટેલોના સ્ટેટ છે તો અમે ગોપાલ બાપુ એમને પણ અહીંયાથી આમંત્રણ મોકલેલું જ છે એટલે દરેક સ્ટેટ રજવાડાને અમે આમંત્રણ આપી રહ્યા છીએ અમે આમાં કોઈ પક્ષપાત કર્યો નથી ચાહે ભાજપ હોય કોંગ્રેસ હોય અપક્ષ હોય ક્યાંય પણ અમારો રાજપૂત ભાઈ હોય એને અમારું દિલથી આમંત્રણ છે જ એટલે આ સ્ટેજ એવું પોલિટિકલ કોઈપણ સંજોગોમાં અમે અહીંયા પોલિટિકલ ચર્ચા કરવાના નથી આમાં બધા કહે છે શંકરસિંહ બાપુ સમાજના ભાગલા પાડવા માંગે છે એવું કશું જ નથી બાપુએ કાલે રાજકોટમાં સ્ટેટમેન્ટ આપ્યું કે સંસ્થામાં મંદિરમાં જેમ જઈએ છીએ અને જોડા બહાર ઉતારીને આવીએ છીએ

એજન્ડા છે કે અમારો એક જ સમાજ અત્યારે વેર વિખેર છે તો સમાજ પેલા તો સંગઠન થાય પછી મુદ્દાની ચર્ચા થાય ને જ્યાં સુધી સમાજ જ ભેગો ના થાય ત્યાં સુધી બીજા કોઈ મુદ્દાની ચર્ચાનો સવાલ આવતો નથી અમે રાજપૂત સમાજ એવો છે કે દરેક સમાજને સાથે લઈને ચાલવા વાળો છે અમે ભવિષ્યમાં તો દરેક સમાજને ધારો કે આજે પટેલ સમાજ છે પાટીદાર સમાજ જે છે એમને પણ અમે આ મંચ ઉપર બોલાવીશું અને સમાજનો કઈ રીતે ઉદ્ધાર થઈ શકે અને અમારો સમાજ કઈ રીતે આગળ આવી શકે એ જ અમારો હંમેશા પ્રયત્ન રહેશે આલાક હાકર તો આવા જે મહાન્ય સ્માજે નામ થઈ ગયા એમનું માન સન્માન ભારત સરકાર દ્વારા થાયવા આપણા પ્રયત્નો ફળદાયી 100% અમે ભારત રત્ન કૃષ્ણકુમાર સીજીને મળે એ તો અમારી સંકલન સમિતિની એ માંગ હતી અમ રાજપૂત વિદ્યાસભાની એ માંગ છે તમામ સમાજની અમારા ક્ષત્રિય સમાજો જેટલા પણ છે એ બધાની માંગ છે કે જ્યારે હિન્દુસ્તાન ભારત બન્યું ત્યારે સૌથી પહેલું રજવાડું કૃષ્ણકુમાર સીજીએ આપ્યું રાજકીય ક્ષેત્રે પણ અમુક ગણતરી ના લોકો છે અને એમનો પણ હવે પ્રભાવ બહુ નથી શંકરસિંહ વાઘેલા કઈ ગયા અપક્ષ ગણી શકાય સરકાર બીજા પણ જે અપક્ષમાં છે જે

અને તમામ સંસ્થાઓને અમે આમંત્રણ આપ્યું છે પણ ખૂબ જ ટૂંકો સમય હોવાથી અમે દરેક જગ્યાએ પહોંચી નથી શક્યા તો એટલે જ મેં કીધું આપના માધ્યમથી આજે અમે આ દિલથી આમંત્રણ અમારા ક્ષત્રિય ભાઈઓને આપી રહ્યા છીએ હા બધાને જ મેં મારા તરફથી આમંત્રણ આપેલું જ છે તમે અમે જાહેરાત કરી હતી કે જો અમે ભાજપનો વિકલ્પ ઊભો કરી શકીએ એ શક્તિ અમારા ધરાવીએ છીએ કે નવો પક્ષ પણ ઊભો કરી શકીએ તો હવે ભવિષ્યમાં આયોજન આપણું કંઈ કરું વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં અત્યારે એવો અમારો કોઈ એજન્ડા નથી ભવિષ્યની વાત એ તો સમાજના સંગઠન અને સમાજના લોકો વિચારીને કરશે અમે અહીંયા ખાલી પ્લેટફોર્મ આપ્યું છે સમાજને ભેગો કરવા માટે આમાં ભાવનગરના બાપુનું કંઈક તાજપોજી છે તે દિવસે હા એ દિવસે આપણે કીધું સમાજના પ્રમુખ બનાવીએ છીએ જે અમે મંચ ઉભો કરી રહ્યા છીએ એના પ્રમુખ તરીકે એમને સ્થાન આપવામાં આવશે અધ્યક્ષ આ પદ તો આપણે કીધું એમ કે કોઈ છે ગુજરાત ખાતે અત્યારે જોવા જાવ સમગ્ર ક્ષત્રિય પક્ષનું કોઈ અધ્યક્ષ નથી એટલે અમે આ એક પહેલ કરી છે અને પછી એના નિયમો બધું બનાવવામાં આવશે આગળ જઈને એક શરૂઆત કરી રહ્યા છીએ એનું તો અત્યારે હું કે આપ કેવી રીતે કલ્પના કરી શકીએ ભવિષ્ય જ કહેશે અધ્યક્ષ આટલા રજવાડા છે રજવાડા હોય રાજ કરેલું છે એટલે એમની પાસે બધું જ જ્ઞાન છે તો એ લોકો સમાજને કઈ રીતે ઉપયોગ કરી શકે એ અમારે સમાજની ઉપયોગીતા એમની આગળથી અમે કઈ રીતે લઈ શકીએ એ જ અમારો ઉદ્દેશ છે